ડેડિયાપાડામાં અમે મનસુખભાઈને જેટલા મતો મળ્યા છે એટલી તો અમારી લીડ છે. ઝઘડિયામાં અમે 36,000ની લીડ સાથે આગળ નીકળ્યા છે. માત્ર અમને અંકલેશ્વર, ભરૂચ અને થોડા ઘણા આજુબાજુની વિધાનસભામાં નુકસાન થયું છે કે
કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના જે સંતાનો છે, તો એમણે તમારાથી એક અંતર જાળવીને રાખ્યું, તો એવું માની શકાય કે એમની નારાજગી જે હતી એ છેલ્લે સુધી યથાવત રહી.
કારણ એવું છે કે નર્મદા વિભાગે છેલ્લા 5 વર્ષથી કોઈ પણ ટેન્ડર વગર દર વર્ષે કરોડો રૂપિયાના કામો એક ને એક એજન્સીને દરેક રેન્જોમાં આપવામાં આવે છે. તમે જોઈ લો, 5 કરોડ 52 લાખના ચૂકવણા કાર્યપાલક ઇજનેર સિંચાઈએ હમણાં કર્યા, એનું પણ ટેન્ડર આ લોકોએ નથી કર્યું. બારોબાર એમની મળતિયાઓની એજન્સીઓને આવી રીતના ટેન્ડરો આપી દેવાના અને બિનઉપયોગી કામો કરવાના, તે અમે ચલાવવાના નથી. આજે અમે ધરણા પર બેસવાના હતા કલેક્ટરની ચેમ્બરના દરવાજા પર. અમે કલેક્ટરને કીધું, પણ કલેક્ટરશ્રીએ એવું કીધું કે અમને 7 દિવસનો સમય આપો.
નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. આપણી સાથે છે ડેડિયાપાડાના ધારાસભ્ય chaitarvasava. કેટલાક મુદ્દાઓ જે છે કે દર્શકોને જાણવું જરૂરી પણ છે અને દર્શકોમાં ઉત્સુકતા પણ છે, તો આપણે એના પ્રશ્નોના જવાબ ધારાસભ્ય chaitarvasava સાહેબ પાસેથી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. સૌથી પહેલો મુદ્દો છે કે જે સંસદની જે ચૂંટણી ગઈ છે એની અંદર જે પરિણામો આવ્યા છે એને લઈને આપણે ધારાસભ્યશ્રી પાસેથી જાણવા માંગીએ. સર, જે લોકસભામાં તમારી જે હાર થઈ છે ધારાસભ્ય સાંસદ સભ્ય મનસુખ વસાવા સામે, એની અંદર એવા કયા કયા પરિબળો છે જેને તમે માનો છો કે આ કારણ તમને જે તમારી હાર થઈ છે ટૂંકા માર્જિનથી એની પાછળ જવાબદાર છે?
અમે આ લોકસભાની ચૂંટણી ઇન્ડિયા ગઠબંધનમાંથી હમણાં લડતા હતા અને તમે જોયું હશે કે ખૂબ સારી રીતે અમે લડ્યા છે. અમે એકલા હતા, અમારી સામે ભાજપ હતું, એમનું આખું વહીવટીતંત્ર હતું, પોલીસ હતું, એમને તમામ પ્રકારની યંત્ર મંત્ર તંત્ર એમની સાથે હતું. છતાં અમે થોડા માર્જિનથી હાર્યા છે. પણ એની સામે તમે જુઓ, આટલી નાની ઉંમરમાં 5,22,000થી વધારે મતો મને આ બેઠક પર મળ્યા છે. અને ડેડિયાપાડામાં અમે મનસુખભાઈને જેટલા મતો મળ્યા છે એટલી તો અમારી લીડ છે. ઝઘડિયામાં અમે 36,000ની લીડ સાથે આગળ નીકળ્યા છે. માત્ર અમને અંકલેશ્વર, ભરૂચ અને થોડા ઘણા આજુબાજુની વિધાનસભામાં નુકસાન થયું છે, કેમ કે અમને અમારું ત્યાં સંગઠન નહોતું અને બીજા પણ અનેક કારણો હતા. ઇન્ડિયા ગઠબંધન હતું, કોંગ્રેસના લોકોએ પણ ઘણી મહેનત કરી, પણ અમારા રાષ્ટ્રીય નેતા અરવિંદ કેજરીવાલજી જેલમાં હતા. ઘણી જગ્યાએ બૂથ પર નાનો મોટો ખર્ચો હોય એ ખર્ચો પણ અમે નથી કરી શક્યા. છતાં એ લોકોએ એમણે આશીર્વાદ રૂપે જે 5,22,000 મત અમને આપ્યા છે આટલી નાની ઉંમરમાં, તો આ ચૂંટણી લડ્યા એમાંથી ઘણું શીખ્યા છે. આવનાર દિવસોમાં ફરી ચૂંટણી લડીશું, બધાનો સહકાર રહેશે અને ફરી અમને તક મળશે તો આનાથી સારી ચૂંટણી લડીને જીતીશું એવો અમને પૂરો વિશ્વાસ છે.
કોંગ્રેસના દિગ્ગજ નેતા સ્વર્ગીય અહેમદ પટેલના જે સંતાનો છે, જેમના મુમતાજબેન અને ફૈઝલ પટેલ, આખી ચૂંટણીનું જે કેમ્પેન ચાલ્યું તો એમણે તમારાથી એક અંતર જાળવીને રાખ્યું, તો એવું માની શકાય કે એમની નારાજગી જે હતી એ છેલ્લે સુધી યથાવત રહી.
હા, તમે ભરૂચ લોકસભાનો ઇતિહાસ જોયો હશે કે અહેમદ પટેલ સાહેબનો પેલો વિસ્તાર હતો, પોતે અહીંથી પ્રતિનિધિત્વ કરતા હતા. સ્વાભાવિકપણે એમના સંતાનોને પણ આ બેઠક લડવા માટે એ લોકો પણ ઉત્સુક હતા. પણ ગઠબંધનમાં જ્યારે અમને મળી ત્યારે અમે અમારા પ્રયાસો હતા કે બધા જ લોકો અમે સાથે મળીને લડીએ અને જીતીએ. પણ નાની મોટી નારાજગી હશે એમને, પણ મારે એમની સાથે કોઈ વ્યક્તિગત મતભેદો પણ નથી. અમારે અવારનવાર વાતો થાય છે અને આવનાર દિવસોમાં પણ તાલુકા જિલ્લા પંચાયતો હશે કે બીજી ચૂંટણીઓ હશે તો અમે બધાને વિશ્વાસમાં લઈને આગળ વધીશું. અને ઇન્ડિયા ગઠબંધનમાં રાહુલ ગાંધીથી માંડીને શક્તિસિંહ ગોહિલથી માંડીને ત્યાંના જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાથી માંડીને બધા લોકોએ અમારા માટે મહેનત સારી કરી છે. સૌનો આભાર માનું છું. અને નાની મોટી ક્યાંક અમારી ભૂલ હશે, ચૂક હશે, એના લીધે અમે જીતી નથી શક્યા, પણ એ સુધારીશું. અને આજે અમે ધારાસભ્ય છે તો લોકો સાથે રહીશું, લોકોના જે કંઈ નાના મોટા પ્રશ્નો હશે, સમસ્યાઓ છે, એનું નિરાકરણ લાવીશું. અમે પહેલાં પણ કીધું હતું અને આજે પણ કહીએ છીએ કે શરૂઆતમાં નક્કી થયું લડવાનું ત્યારે મેં મારી સ્પીચમાં કીધું હતું, ક્યાં તો આપણે જીતીશું, ક્યાં તો આના પરથી આપણે ઘણું શીખીશું. તો નથી જીતી શક્યા તો શીખવાનું મળ્યું છે, એનો આવનાર ભવિષ્યમાં નાની ઉંમર છે તો ઉપયોગ કરીશું અને ધીરે ધીરે ધૈર્ય સાથે આગળ વધતા રહીશું.
સર, આજે જે નર્મદા જિલ્લા કલેક્ટર કચેરીમાં જે સંકલન સમિતિની બેઠક હતી એની અંદર શું ઘટનાક્રમ થયો અને તમે શું ચીમકી આપી છે તંત્રને?
જિલ્લા સંકલન સમિતિની બેઠક એ મિની વિધાનસભા જેવી પ્રશ્નોત્તરી હોય છે. ત્યારે 7 દિવસ અગાઉથી મારા 5 પ્રશ્નો હતા. આજે નર્મદા જિલ્લા કલેક્ટરની અધ્યક્ષતામાં બેઠક મળી અને એમાં નર્મદા વન વિભાગ, મનરેગા અને સિંચાઈ વિભાગ એમણે અને જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા અધૂરી માહિતી નથી આપવામાં આવી. ત્યારે આ એક ગંભીર બાબત છે. એક ધારાસભ્ય લોકપ્રતિનિધિને તમે માહિતી નથી આપી શકતા, એનું કારણ એવું છે કે નર્મદા વિભાગે છેલ્લા 5 વર્ષથી કોઈ પણ ટેન્ડર વગર દર વર્ષે કરોડો રૂપિયાના કામો એક ને એક એજન્સીને દરેક રેન્જોમાં આપવામાં આવે છે. મનરેગામાં ટેન્ડર પૂરું થઈ ગયું એજન્સીનું, તમામ તાલુકાઓની એજન્સીઓનો સમય મર્યાદા પૂરો થઈ ગયો, છતાં આ લોકો પાછી એ જ એજન્સીને રિન્યુ કરે છે. એવી જ રીતના તમે સિંચાઈમાં તમે જોઈ લો, 5 કરોડ 52 લાખના ચૂકવણા કાર્યપાલક ઇજનેર સિંચાઈએ હમણાં કર્યા, એનું પણ ટેન્ડર આ લોકોએ નથી કર્યું. બારોબાર એમની મળતિયાઓની એજન્સીઓને આવી રીતના ટેન્ડરો આપી દેવાના અને બિનઉપયોગી કામો કરવાના તે અમે ચલાવવાના નથી. પ્રજાના પૈસા છે, ઉપયોગી જગ્યા યોગ્ય જગ્યાએ વપરાય અમારો હેતુ છે. આજે અમે ધરણા પર બેસવાના હતા કલેક્ટર કચેરી, કલેક્ટરની ચેમ્બરના દરવાજા પર. અમે કલેક્ટરને કીધું, પણ કલેક્ટરશ્રીએ એવું કીધું કે અમને 7 દિવસનો સમય આપો, તમારા પ્રશ્નોનું નિરાકરણ અમે લાવી દઈશું. વિકાસશીલ તાલુકામાં અમે પોતે મિટિંગમાં હાજર હોય, સાંસદશ્રી હાજર હોય, જિલ્લા પ્રમુખ હાજર હોય, એક પણ કામ અમારું લીધું નથી.
પ્રભારી સચિવે મંજૂર કરેલા કામો એમના જિલ્લા આયોજન અધિકારીએ એજન્સી સાથે બેસીને 60 લાખના વન તલાવડા ડેડિયાપાડામાં, 60 લાખના વન તલાવડા સાગબારામાં આવી રીતના બારોબાર આયોજન કરે, અમે બિલકુલ ચલાવવાના નથી. જો યોગ્ય નિર્ણય નહીં આવશે, અમે કલેક્ટર કચેરી ખાતે જ ધરણા પર બેસીશું અને કાયદાકીય લડત પણ સેશન કોર્ટથી લઈને હાઈકોર્ટ, સુપ્રીમ કોર્ટ સુધી અધિકારીઓને ઘસડી જવા માટે અમે તૈયાર છે.
સર, 73 AA ની જે વાત અત્યારે આવી છે કે જે જમીનો નર્મદા જિલ્લાની અંદર કન્વર્ટ થઈ છે કે જે એની અંદર નિયમોનું ઉલ્લંઘન કરાયું છે, એને પણ થઈ છે અને કાચા પાકા બાંધકામો બી થયા છે, એના વિશે તમે શું કહેવા માંગો છો?
આપણે બધા બંધારણમાં માનીએ છીએ અને બંધારણ થકી જ આ દેશ ચાલે છે. બંધારણમાં સ્પષ્ટ જોગવાઈ છે કે શિડ્યુલ વિસ્તારમાં આવનારી 73 AA ની જમીન કોઈ આદિવાસી પોતે વેચી પણ ના શકે અને બિન આદિવાસીએ ખરીદી પણ ના શકે. છતાં એ શિડ્યુલ એરિયાના કલેક્ટરોએ મામલતદાર, તલાટીઓ સાથે મળીને 73 AA ની જમીનો બિન આદિવાસીઓને એને પણ કરી આપી છે, ભાડા પેટે પણ આપી દીધી છે અને ટ્રાન્સફરો પણ કર્યા છે, નામોના ટ્રાન્સફર પણ કરી નાખ્યા છે. તો અમે આજે માન્ય મુખ્યમંત્રી શ્રી, માન્ય રાજ્યપાલશ્રીને લેખિત રજૂઆતો કરી છે, પ્રેસ કોન્ફરન્સ પણ કરી છે. આમાં યોગ્ય તપાસ કરવામાં આવે તો જે રીતે લાંગા કલેક્ટરનું જમીન કૌભાંડ બહાર આવ્યું હતું, હમણાં આયુષ ઓકાનું જમીન કૌભાંડ બહાર આવ્યું છે, એવી રીતે આવનાર દિવસોમાં નર્મદા જિલ્લાનું કેવડિયાનું કૌભાંડ બહાર આવશે, દાહોદનું કૌભાંડ બહાર આવશે, ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના સ્ટોન કોરીઓ જે ચાલી રહી છે ઇનલીગલી એનું કૌભાંડ બહાર આવશે, સુરતનું માંડવી અને માંગરોળમાં જે સ્ટોન કોરીઓ ઇનલીગલી ચાલે છે એનું કૌભાંડ બહાર આવશે, નવસારીમાં ચીખલી ખેરગામના કૌભાંડો બહાર આવશે, વલસાડના પારડી તાલુકાના ટકુવાડા ગામમાં જે 800 હેક્ટર જમીન એક બિલ્ડરે પચાવી પાડી છે, આદિવાસી મૂળ માલિક હોવા છતાં, એ બધું બહાર આવવાનું છે. 73 AA ની જમીનો કોઈ સંજોગોમાં કોઈ બીજા બિન આદિવાસી લઈ જ ના શકે. તો આ કલેક્ટરો કર્યું કઈ રીતના? કાં તો આ કલેક્ટરોને આ બાબતનું જ્ઞાન નથી, કાં તો જાણી જોઈને કર્યું છે. તો આવનાર દિવસોમાં તમામ જિલ્લાઓમાં ટ્રાન્સફરો, નામ ટ્રાન્સફર 73 AAમાંથી કેટલા થયા છે, એને કેટલા થયા છે, ભાડા કરારો કેટલા થયા છે, તમામ માહિતી અમે લેવાના છે. આજે અમે અમારો હેલ્પલાઇન નંબર પણ જાહેર કરીએ છીએ, 8347300077. આવનાર દિવસોમાં તમામ અરજીઓ અમે સ્વીકારીશું. દરેક જિલ્લાઓમાં અમારી લીગલ ટીમ હશે અને એને લઈને અમે હાઈકોર્ટથી સુપ્રીમ કોર્ટ સુધી જવાના છે અને રાજ્યવ્યાપી આંદોલન કરવાનું થશે તો અમે આદિવાસી સમાજ આંદોલન પણ કરીશું. પણ સરકારને ગંભીરતાથી કહેવા માંગીએ છીએ કે આમાં તટસ્થ તપાસ થાય અને સૌને ન્યાય મળે એ જ અમારો હેતુ છે. મૂળ માલિક આદિવાસીઓને ફરી એ જમીન મળે એ જ અમારો ઉદ્દેશ છે.
સર, છેલ્લો સવાલ કે 9 જૂનની રાત્રિએ તમારા કાર્યાલય પર કોઈ ઘટના બની હતી અને એક નશામાં કોઈ પોલીસ કર્મીએ ધમાલ પણ મચાવેલી, એના વિશે તમે શું કહેવા માંગો છો? કેટલી કાર્યવાહી થઈ છે એની?
9 જૂનના રોજ પ્રદેશ કાર્યાલય અમદાવાદ ખાતે અમારી મિટિંગ હતી. હું ત્યાંથી આવતો હતો, રાજપીપળા ક્રોસ કરતાની સાથે જ મારા પર ડેડિયાપાડા અમારા કાર્યકર જગદીશભાઈનો ફોન આવ્યો કે આપણા કાર્યાલય ખાતે એક પોલીસ કોન્સ્ટેબલ આ રીતના ગાળાગાળી અને મૂત્ર વિસર્જન કરે છે. એટલે મેં એમણે એવું કીધું, તમે પોલીસને જાણ કરો અને કાયદેસરની કાર્યવાહી કરાવો. ત્યારબાદ અહીંથી જતા પોલીસને હું ઓળખતો નહોતો, એટલે હું પણ પોલીસ સ્ટેશને ગયો કે શું ભાઈ, શું તકલીફ છે અમારાથી? એટલે એ પીધેલી હાલતમાં હતા. ત્યારે નર્મદા જિલ્લો હોય કે ગુજરાત હોય,
દારૂબંધી હોય છે અને આવા પોલીસ અધિકારીઓ પીને આવી ધમાલ મચાવે, માથા પર ચડે, ક્યારે અમે ચલાવી નથી લેવાના.